નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં દશેરા પર્વ નિમિત્તે ફાફડા જલેબી ખરીદી માટે ગ્રાહકોની ભીડ જામે છે, જેમાં ગુજરાતમાં ફાફડા જલેબીની પરંપરા હજી પણ યથાવત જોવા મળી રહી છે. વડોદરા શહેરમાં દશેરા પર્વ નિમિત્તે વડોદરા વાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે, જે અંતર્ગત ફાફડા જલેબીની ખરીદી માટે ગ્રાહકોની દુકાન પર ભીડ જામે છે. ગુજરાતમાં ફાફડા જલેબીની પરંપરા હજી પણ યથાવત જોવા મળી રહી છે, જેને લઈને વહેલી સવારથી જ ફાફડા જલેબી લેવા માટે ગ્રાહકોની લાંબી કતારો લાગી હતી. ત્યારે ગુજરાતમાં ફાફડા જલેબીનો દશેરા પર્વ નિમિત્તે કરોડોનો વેપાર ચાલતો હોય છે, તો સાથે જ માનવામાં આવે છે કે ફાફડા જલેબી ખાવાથી આખું વર્ષ સારું જાય છે તેવી માન્યતા છે. તો સાથે જ ફાફડાનો ભાવ 700 રૂપિયા કિલો છે, તો ચોખા ઘીની જલેબી 600 રૂપિયા કિલોનો ભાવ વેચાઈ રહી છે.
ગુજરાતમાં વર્ષોથી વડીલોપાર્જિત આ પરંપરા ચાલતી આવી છે અને ફાફડા જલેબી ખાવાનો એક રિવાજ બની ગયો છે. આજે ખૂબ લાખ કરોડો રૂપિયાના આજે ફાફડા ગુજરાતમાં વેચાવાના છે અને લોકો આરોગશે અને લોકો એવું માને છે કે દશેરાના દિવસે ફાફડા જલેબી ખાવાથી આરોગ્યને પણ સારું છે અને એક પર્વ ઉજવવામાં આવે છે અને દેશી ઘીમાં બનેલી જલેબી ફાફડા ખૂબ વેચાય છે અને લોકો ખૂબ આનંદથી ખાય છે અને દસરા પર્વ ઉજવે છે.
હું હૈદરાબાદથી સ્પેશિયલ દશેરાના દિવસે ફાફડા જલેબી ખાવા માટે આવ્યો છું અને એ ફાફડાનો ટેસ્ટ બહુ સારો હોય છે. અમૂલ ઘીમાં બનાવે છે એટલે ખાવાની મજા પડી છે.
જલેબી અમૂલ ઘીમાં બનાવવામાં આવે છે. શું કહેશો, આ નમકીન અને એક મીઠાનો સ્વાદ કેવો ગણો?
નમકીન પછી મીઠું ખાવું જ જોઈએ, એટલે મજા આવે ખાવાની અને પેટને આરામ મળે.
Bureau Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.